આ કાંદું ઝીણું ઝીણું સુધાર્યું છે. અહીંયા આ મોડું મરચું છે, આમ બહુ તીખું નથી. થોડાક તીખા મરચાં નાખશું. એક ચમચી જેટલો લોટ નાખું, હું બે ચમચી જેટલો લોટ નાખું છું. પછી થોડુંક પાણી નાખી અને મિક્સ કરી લઉં હાથથી, એટલે પછી તળવાની શરૂઆત અને મિક્સ કરી લઈએ. ગરમ તેલ છે ને, એક ચમચી મોટી નાખી દઈશું. ઉતારી લઈશું એકવાર પણ. તો મિત્રો પોણા નવ થયા, થઈ ગઈ તૈયાર જો. તો ચાલો ફરી આવીએ. કામને લઈને જઈ તો તમને હું તો એમ જ કહીશ કે ચાલો ફરી આવી. ઠંડી બહાર બહુ પડે છે, સ્વેટર પહેરી લઉં અને રવાની થઉં, એટલી જ વાટ છે, કારણ કે નવ વાગ્યાની બસ છે અને ભાગવું છે જલ્દી જલ્દી. સાહેબ તૈયાર હોય તો એના ભેગી જલ્દી જલ્દી નીકળી જાઉં. તો મિત્રો વાગ્યા પોણા સાત અત્યારે પહોંચ્યા ઘરે. ફિલ્ડના ફેરા દેતા દેતા સવારે ગઈ તો કે ચાલો ફરી આવી કહીને ગઈ. ફરવાનું તો હોય નહીં, કામ કરવું હોય ત્યાં હોય, પણ એ પણ ફરવું હોય. બંધાઈ રહેવા કરતાં જઈ આવું સારું ને. બેઠા કરતાં વર્તન ભલું એમ ગણાય કે વર્તન મતલબ કામકાજ ભલું, ફરી પણ આવે. હું અહીં આવતી હતી ત્યારે એક દિવસ નીકળી આવી હતી તો અમારા પડોશી વિદ્યાબા ને બેઠા હતા અહીંયા બાજુમાં. તો કે દીનાબેનને કેવું સરસ કે રોજ ફરવા જાય, રોજ નીકળે. એટલે એકંદરે સારું છે, ફરવા જવાય, અલગ અલગ માહોલ મળે. પણ થાકી જવું ત્યારે ત્યાં રોજ જવું પડે, કંટાળો આવે, પણ તોય જી આવાય એમ થાય ને. ચાલો અત્યારે લઈ લઉં પેલો સુવિચાર, પછી આગળ વધીએ, પછી કાંઈક જમવાનું બનાવીએ. શું બનાવશું વિચારું છું, કાંઈક નવું ખાવા મળે તો મોજ આવી જાય એમ લાગે છે. ગુંદર પાક ને ફરાળી ગુંદર પાક ને ખાધું છે, કાંઈક તીખું તમતમ તો મળે તો આનંદ થાય. શિયાળાની ઠંડીમાં એવું કાંઈક બનાવીએ. તો મિત્રો આજના સુવિચારની વાત કરું તો એવી છે કે એક કહેવત છે કે એને પહોંચી વળાય કે જેને સાત પેઢીના વેર હોય એને ભૂલાવી શકાય. સાત પેઢીથી વેર આવતા હાલે આવતા હોય ને એને ભૂલાવાની કોશિશ કરી શકાય ને એને સાથે ભળી પણ શકાય, પણ એને ન પહોંચી વળાય જેની નજરમાં ઝેર હોય, જેની જીભમાં ઝેર હોય, જેના મનમાં જ ઝેર હોય, વેર ન હોય પણ મનમાં ઝેર હોય એને તમે પહોંચી વળો ક્યારે નહીં. અને પાછી જીભમાં એથી વિશેષ ઝેર હોય તો એને ન પહોંચી વળાય. ત્યારે એમ પણ કહી શકાય એની સાથે સાથે કે આ વેર ને ઝેર છે ને તમારામાં ક્યારે ન હોવો જોઈએ. તમે ન પહોંચી વળાય હું કહું છું તો તમારામાં ન હોય તો તમે પહોંચી વળો. જો બીજા પ્રત્યે વેર ઝેર હશે તો તમે તમને હશે તો તમને પણ એમ જ કહેશે ને લોકો કે આ બાઈને નહીં પહોંચી વળાય.
અને એને જોવું ને માપવું તો એક વસ્તુ કહેવાય કે તમે પોતાના ધાબા પર ચડી જાઓ અને ઉપરથી જુઓ, તમને આખું ગામ દેખાશે, આખી સોસાયટી દેખાશે, પણ તમારું જ ઘર તમને નહીં દેખાય. ગમે એટલા નીચા નમીને જુઓ પણ તમને તમારું ઘર નહીં દેખાય. એ જ રીતે આપણા જીવનનું પણ એવું છે કે તમને બીજાની ભૂલો દેખાશે, જો પાછું વળીને નહીં જુઓ, અંદર જઈને નહીં જુઓ તો તમને તમારી ભૂલો નહીં દેખાય. તમારું ઘર જોવા માટે તમને તમારા ઘરની અંદર જવું પડશે. એ જ રીતે આપણી ભૂલો તપાસવા માટે આપણી અંદર આપણે જવું પડશે કે મારા નજરમાં ઝેર કે મારા જીભમાં ઝેર નથી ને, આ તપાસવા માટે આપણે અંદર જવું પડશે. જેમ એના માટે કહેવત પણ છે કે દીવાની નીચે અંધારું, એ જ રીતે તમારી અંદર જો તપાસો તો ઝેર ન હોય. ચાલો મિત્રો, હવે મને લાગે છે મનથી નક્કી કર્યું છે શું બનાવું, પકોડા બનાવી. હાલો, કેવા બનાવું છું એ તમે જોશો ત્યારે ખબર પડશે. સાદા બને છે, હમણાં તો મેથીની સિઝન ચાલે છે એટલે હવે બનાવવા માંડું. હમણાં મેથીના ગોટા ઘણા દિવસ પહેલાં બનાવ્યા હતા, આજ ખાલી મેથીના તો નહીં જ બનાવું, કાંક બનાવું. તો મિત્રો ચાલો બનાવી લઈએ, શું કહેવાય, ભજીયા કે પકોડા, શું કહેશું, જે કયો એ. હાલો બનાવીએ. અહીં જો મેં કાંદું ઝીણું ઝીણું સુધાર્યું છે, અહીંયા આ મોડું મરચું છે, આમ બહુ તીખું નથી, તો એને એ મરચાંને ઝીણું ઝીણું સુધારી લીધું અને આટલી મેથી સુધારી છે. માત્ર મેથીના જ ગોટા કરીએ એવું નથી, આજે કીધું કાંદાના ખાવા છે. મેથીના ગોટા વચ્ચે બનાવ્યા હતા પણ મિક્સ બનાવશું. એની અંદર મરચાં હાથથી જ મિક્સ કરી લઉં. અહીંયા અજમો નાખશું, અજમો થોડોક આગળ પડતો નાખશું. આપણે બેસનને પચાવવા માટે અજમો સારો, એટલે અહીં અજમાનો ટેસ્ટ પણ સારો આવે અને પચવામાં પણ સારો રહે એટલા માટે. અને સ્વાદ અનુસાર નમક નાખી દઈશું. નમક પણ જ્યારે બેસન હોય ને ત્યારે થોડુંક આગળ પડતું જોઈએ. મરચાં છે ને આપણા સાવ મોળા છે એટલે થોડાક તીખા મરચાં નાખશું, સેજ હળદર નાખશું, કારણ કે અંદર જરાક પીડાશ આવે આપણને. એક ચમચી જેટલો ચોખાનો લોટ નાખું છું, ક્રિસ્પી સરસ થાય એનાથી. હવે એની અંદર અત્યારે હું બે ચમચી જેટલો લોટ નાખું છું, પછી જોઈશે એટલો નાખી લઈશું ને અને મિક્સ કરશું, કારણ કે આમાં પાણી છોડશે. આ કાંદું છે ને એ પાણી છોડશે એટલે પેલું હવે થોડીક વાર મિક્સ કરી લઈ અને જરાક રહીને પછી જરૂર પડશે તો સેજ પાણીનો છંટકોરો દઈ અને આને તળશું. આ ચમચી જેટલી સૂજી નાખીશ તો એનાથી ક્રિસ્પી સરસ થાય. થોડોક લોટ ઓછો લાગતો હતો એટલે સેજ નાખ્યો, આમ જો બધામાં ચોંટી જાય એવો. હવે મને લાગે છે થોડુંક પાણી નાખી અને મિક્સ કરી લઉં હાથથી, એટલે પછી તળવાની શરૂઆત કરી નાખી.
બહુ પાણી નહીં જોઈએ, જે જરૂર પડશે એ પ્રમાણે નાખશું અને મિક્સ કરી લઈએ. આપણું મિશ્રણ થઈ ગયું તૈયાર.
તો હા,
આમાં છે ને આપણે ફૂલ સોડા નહીં નાખી, પણ આપણું આ ગરમ ગરમ તેલ છે ને એક ચમચી મોટી નાખી દઈશું અને એને મિક્સ કરી નાખશું. આ બાજુ તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થઈ જવા આવશે એટલે આપણો બેટર સરસ તૈયાર થઈ ગયું છે. અને બેટર કહેશો કે પકોડાનો તૈયાર ઓલો કહેશો, તો ક્રિસ્પી બનાવો ને તો આ ટાઈપનું થોડુંક કડક જોઈએ. તો હવે આમાં થોડુંક નાખીને ચેક કરી લઈએ આપણે. હા, થઈ ગયું છે તો નાખતા જશું. હવે ગેસ ધીમો કરી નાખો. ગેસને મીડિયમ ટુ લો રાખશું, ફૂલ રાખશું તો નાખવા ભેગા જ આકરા થઈ જશે. થોડાક નાના નાના ઉતારીને પલટાવી લઈશું એક વારમાં, તો કલર બદલાઈ જાય એટલે ઉતારી લઈએ. થોડા કડક થાય ને એટલા માટે. એકલી મેથી નહીં, એની સાથે જો કાંદો. હજી આમાં બટેટું છીણીને, તમને બટેટું પસંદ હોય તો છીણીને નાખવાનું, છીણીને નાખવાનું બટેટાનું, તો મજા આવે. હવે આ રીતે બધા ઉતારી લઈએ. જમવાનું થઈ ગયું તૈયાર.
જમવાનું તૈયાર છે. આજે શું કહેવાય, પકોડા બનાવ્યા છે. એક, બે, આ ત્રણ ને આ ચાર, ચાર જાતની ચટણી.
હમ
પકોડા એક જાતના, ચટણી ચાર જાતની છે.
ચટણી વારા ફરતી આપણા ઘરમાં હોય ને એટલે તઈ તઈ બનાવ્યો તો તકલીફ થાય, તો હમણાં હમણાં જલ્દી જલ્દી પકોડા બની ગયા આપણા.
હમ પકોડા બની ગયા ને જોડે બધું ચટણી હતી એટલે મજા આવી હશે હવે.
હમ આવી જાઓ પકોડાની મોજ ચટણી સાથે. હું આ દહીંવાળી ચટણી સાથે, આ તીખી ગ્રીન ચટણી બનાવી હતી ને એમાં દહીં નાખ્યું ઢીલી બનાવવા માટે. આ તીખી લાલ ચટણી છે, ખજૂર આમલી, અને આ કોરી ઠેચા ટાઈપની, આમાં દહીં નાખી તો મજા આવી જાય. ચાલો ખાઈ લઈએ.
પકોડા હોય તો ખીચડી હોય આપણી હો, ખાલી પકોડા હોય તો. પછી એની સાથે દાળ ભાત કે શીરો કે એવું હોય તો પછી ખીચડી ન હોય. ચાલો મિત્રો, ઠંડી ખૂબ પડે છે, સ્વેટર ઉતારતા તો ઉતાર નાખ્યું. પકોડા કેવા લાગ્યા કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તમને આ ક્રિસ્પી કરવાનું હોય તો આ સિક્રેટ બે વસ્તુ જરૂર નાખવાની અંદર, એક સૂજી અને ચણાનો લોટ. ફૂલ સોડા કે પછી પાપડ ખાર નાખવાની જરૂર નહીં પડે, આનંદ આવી જશે. તમે પણ કરજો, કમેન્ટ કરીને જરૂરથી કહેજો વિડીયો કેવો લાગ્યો. કાલે મળું છું સરસ મજાના વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. બાય બાય, આવજો મિત્રો, હરિઓમ.